નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મનોરંજન ઉદ્યોગમાંથી વધુ એક દુઃખદ સમાચાર આવ્યા છે. પહેલાં પવિત્ર રિશ્તા ફેમ પ્રિયા મારેટનું કેન્સરથી અવસાન થયું. ત્યારબાદ હવે રામાયણના નિર્માતા રામાનંદ સાગરના પુત્ર પ્રેમ સાગરનું અવસાન થયું છે. 30 ઓગસ્ટ 2025ના રોજ પ્રેમ સાગરે આ દુનિયાને અલવિદા કહ્યું. તેમણે આજે સવારે 10 વાગે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જાણીતા નિર્માતા પ્રેમ સાગરના અવસાન પર મનોરંજન જગત શોક વ્યક્ત કરી રહ્યો છે. તેમનું નામ ઉદ્યોગમાં ખૂબ જ આદરથી લેવામાં આવતું હતું. તેઓ મનોરંજન જગતના એક એવા દંતકથા હતા કે જેમને તેમના મહત્વપૂર્ણ યોગદાન માટે હંમેશા યાદ રાખવામાં આવશે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.